રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ટેટી અને તરબૂચ એની વાવેતર અને એની ખેતી પદ્ધતિ વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્ર, આપણે આ વિડીયોનું સેશન અલગ અલગ વિભાગની અંદર કરેલું છે કે જેથી કરી અને તમને ટેટી અને તરબૂચની જે આપણે ખેતી કરવાની હોય છે એની સંપૂર્ણ માહિતી મળી શકે અને તમારે બીજી કોઈ જગ્યાએ ક્યાંય માહિતી લેવા જવાની જરૂર પડે નહીં. કારણ કે આજે આપણે અલગ અલગ ભાગની અંદર જે વીડિયો આપણે બનાવવાના છીએ તો એ તમામ વીડિયો જો તમે જોઈ લેશો તો એના અંદર તમને ટેટી અને તરબૂચની ખેતી વિશે સંપૂર્ણ માહિતી મળી જશે અને સચોટ અને સારી માહિતી તમને મળી રહેશે. તો હવે સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે આનું વાવેતર કયા સમયે કરી શકાય, એટલે કે ટેટી અને તરબૂચનું જો આપણે વાવેતર કરવું હોય તો આપણે કયા સમયે વાવેતર કરી શકાય. તો ઘણા ખેડૂત મિત્ર આપણે છેલ્લા બે વર્ષથી જોઈએ છીએ કે એ ચોમાસાની અંદર વાવેતર કરતા હોય, એ હાવ એટલે ઓકવર્ડ સિઝનની અંદર વાવેતર કરતા હોય, જૂન જુલાઈની અંદર એ વાવેતર કરતા હોય અને પછી એ જે તરબૂચ છે સિત્તેર દિવસ આજુબાજુ તૈયાર થતા હોય છે, એટલે ચોમાસાની અંદર વાવેતર કરતા હોય છે. અને ઓણની સાલની આપણે જો વાત કરીએ તો જે ખેડૂત મિત્રએ ચોમાસાની અંદર જે તરબૂચનું વાવેતર કર્યું હતું તો એમને બજાર ભાવ પણ સારા મળ્યા હતા. તો એ રીતે જે આગતરું વાવેતર ઘણા ખેડૂત મિત્ર અખતરાના ભાગરૂપે કરે છે અને સારું એવું એમાં નફો મળે છે. હવે આપણે વાત કરીએ કે શિયાળાની અંદર તમારે વાવેતર કરવું, એટલે કે તરબૂચ અથવા ટેટીનું તમારે આગોતરું વાવેતર કરવું છે તો એ તમારે કયા મહિનામાં કરી શકાય? તો એ ખાસ કરી અને તમારે ઓક્ટોબર અને નવેમ્બર મહિનો જે છે એના અંદર જો તમે ટેટી અને તરબૂચનું વાવેતર કરો આગતરા પાકની દ્રષ્ટિએ તો એ સારું રહેતું હોય અને એમાં પણ બજાર ભાવ છેલ્લા ચાર પાંચ વર્ષની આપણે ગણતરી કરીએ તો એમાં બજાર ભાવ પણ તમને સારા મળી રહેતા હોય. બાકી ખેડૂત મિત્ર, જે એનો જનરલ જે આપણે વાવેતરનો સમયગાળો જે છે એ છે ડિસેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી સુધી, એટલે કે ડિસેમ્બરથી લઈ અને ફેબ્રુઆરીનો જે સમયગાળાની અંદર તરબૂચ અથવા ટેટી આપણે વાવતા હોઈએ તો એ જે છે ઉનાળામાં એટલે કે ગરમીની મોસમની અંદર આવતું હોય છે અને ત્યારે વધારેમાં વધારે એનો ખાવામાં ઉપયોગ થતો હોય છે. પણ એ સમયે જો ઉત્પાદન વધારે હોય, એટલે કે વાવેતર વધારે હોય તો થોડીક બજાર ભાવનો પ્રશ્ન રહે છે છેલ્લા બે વર્ષથી, ખાસ કરી અને ઉનાળામાં. અને જે ખેડૂત મિત્રએ લેટ વાવેતર કર્યું છે, એટલે કે સમજો કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અથવા માર્ચની શરૂઆતમાં કોઈ વાવેતર કર્યું છે, એવા ખેડૂત મિત્રને આપણે છેલ્લા બે વર્ષથી જે આપણું તારણ છે એ પ્રમાણે જોઈએ તો એમાં સુકારો લાગવાના પ્રશ્ન થોડા વધારે રહેતા હોય, કારણ કે જે ગરમીનું પ્રમાણ છે વધારે ઊંચું જતું હોય એટલે એની અંદર સુકારો લાગવાના પ્રશ્ન થોડા વધારે આવતા હોય છે. તો ખેડૂત મિત્ર, આજે આપણે કયા સમયની અંદર વાવેતર તમારે કરવું જોઈએ એની મેં તમને થોડી વિગતવાર માહિતી આપી છે. હવે આપણે એનો બીજી વાત કરીએ તો કે ભાઈ એનું વાવેતરનો આપણે ગાળો શું રાખવો જોઈએ કે એનું અંતર શું રાખવું જોઈએ? તો ખેડૂત મિત્ર, એમાં લાઈનથી લાઈન જે તમારે અંતર રાખવાનું છે પાંચથી છ ફૂટનું અંતર રાખવાનું છે એક લાઈનથી બીજી લાઈન વચ્ચે, અને છોડથી છોડનું જે તમારે અંતર રાખવાનું છે એ જે તમારે છે દોઢથી લઈ અને બે ફૂટ સુધીનું એનું તમારે અંતર જાળવવાનું રહે છે. એટલે આ રીતે તમારે વાવેતર એનું કરવાનું રહે છે. હવે ખાસ કરી અને ટેટી અને તરબૂચ આ બે પાક એવા છે કે એને વધારેમાં વધારે પ્રમાણની અંદર બધા ન્યુટ્રિશન એટલે કે ખોરાકની જરૂરિયાત વધુ રહેતી હોય અને આપણે એને વધારે પ્રમાણની અંદર ખોરાક આપવા પડતા હોય, તો ડ્રીપ ઇરિગેશન અને એમાં પણ ખાસ કરી અને મલ્ચિંગ અને ગ્રો કવર આ બંને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને જો ટેટી અને તરબૂચનું વાવેતર કરવામાં આવે તો એ સારામાં સારું ફાયદાકારક અને વ્યવસ્થિત એમાં આપણને છોડનો ગ્રોથ પણ મળે અને ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય એની સામે પણ રક્ષણ મળી રહેતું હોય. સાથોસાથ નિંદામણની અંદર પણ ખાસો એવો ફાયદો થતો, કારણ કે મલ્ચિંગ અને ગ્રો કવર આવવાથી નિંદામણનો પ્રશ્ન જે છે સો એ સો ટકા હલ થઈ જતો હોય છે. એટલે આ રીતનું એનું વાવેતર ફરજિયાત કરવું જોઈએ. જો ઓપન ફિલ્ડની અંદર પણ તમે વાવેતર કરો છો તો પણ તમારે ડ્રીપ ઇરિગેશનથી જ એનું વાવેતર કરવું જોઈએ, કારણ કે એની સિવાય આપણે એને પૂરતા પ્રમાણની અંદર ફર્ટિલાઇઝર કહેતા કે આપણે વોટર સોલેબલ જે ખાતર ન્યુટ્રિશન જે આવે છે આપણે એને આપી શકતા નથી. એટલે ખાસ કરી અને ખેડૂત મિત્ર, આપણે એનું જે મલ્ચિંગ અને ગ્રો કવરની અંદર એને વાવવાની તમને ખાસ કરી અને ભલામણ કરીએ છીએ. હવે આપણે વાત કરીએ કે એમાં આપણે પાયાનું ખાતર કયું કયું આપવું જોઈએ. તો ખેડૂત મિત્ર, એમાં પાયાનું જે ખાતર છે એ તમારે ડીએપી આપવું જોઈએ, વીઘે તમારે પંદર કિલો આજુબાજુ, અથવા વીસ વીસ જીરો તેર જે આવે છે એ તમારે વીઘે પંદરથી વીસ કિલો તમારે આપવું જોઈએ પાયાની અંદર. સાથે જે છે તમારે વર્ડેશિયા અમેરિકાની જે બનાવટ છે સાઇટો ઝેડ, આ તમારે એક વીઘાની અંદર ત્રણ કિલોગ્રામ લેખે આપવું જોઈએ. આ રીતે જો તમે પાયો એનો મજબૂત કરેલો હશે તો એ તમને વધારેમાં વધારે મદદરૂપ થશે. ખેડૂત મિત્ર, એક ખાસ વાત કરી દઉં કે આ જે રાસાયણિક ખાતર છે તો બરોબર છે, પણ ખાસ કરી અને દેશી ખાતર વાપરવાનો તમે વધારેમાં વધારે આગ્રહ રાખો, કારણ કે દેશી જે ખાતર છે એ સંપૂર્ણ ખોરાક છે, એમાંથી છોડને તમામ પ્રકારના પોષણ તત્વો મળી રહેતા હોય અને છોડનો વધારેમાં વધારે અને સારામાં સારો જો કોઈ વિકાસ થતો હોય તો એ છે દેશી ખાતરથી. તો દેશી ખાતર ભરવાનું ખાસ રાખવું પાયાની અંદર. તો આ રીતની આપણે એની પાયાના ખાતરની પણ આપણે પસંદગી કરી શકીએ છીએ. અને હવે ખાસ વાત કરીએ તો બિયારણની પસંદગી, આપણે બિયારણ કેવું પસંદ કરવું જોઈએ? તો ખેડૂત મિત્ર, તરબૂચની વાત કરીએ તો તરબૂચની અંદર એક તો પટ્ટાવાળું જે તરબૂચ આવે છે, લીલો અને સફેદ પટ્ટાવાળું, એ મોટી સાઈઝના તરબૂચ થતા હોય છે, તો એ એક તરબૂચ આવે છે. બીજું જે આવે છે એ આપણે કાળું ગોળ જે આવે છે એ આવે છે. પણ આપણે જે વાત કરવાની છે એ છે આઈસ બોક્સ, એટલે કે લાંબુ તરબૂચ. એની જે સાઈઝ, જે વજન હોય છે એ ચાર કિલો આજુબાજુનો એવરેજ એનો વજન જે છે એ રહેતો હોય છે. અને આઈસ બોક્સ જે તરબૂચ છે એની મેઇન ખાસિયત એ છે કે એનો જે માવો છે એ એકદમ લાલ થતો હોય અને એની જે મીઠાશ છે વધારે પ્રમાણમાં આવતી હોય છે. તો આપણે આઈસ બોક્સ જે તરબૂચ હોય છે એ વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ. તો એની અંદર આપણી પાસે જે અત્યારે વેરાયટીઓ હાજર છે હું તમને બતાવી દઉં. એના સિવાયની વેરાયટીઓ પણ આવનારા સમયની અંદર આપણી પાસે ઉપલબ્ધ થવાની છે. તો તમારે જ્યારે પણ વાવેતર કરવું હોય તો તમે અમારી પાસેથી જે પણ વેરાયટી હાજર હોય એના ફોટોગ્રાફ્સ તમે અમારી પાસેથી મંગાવી શકો છો વોટ્સએપના માધ્યમથી. અત્યારે આપણી પાસે જે હાજર વેરાયટી છે એની વાત કરીએ તો એની અંદર તમે જોઈ શકો છો બીએસએફ કંપનીનું મેક્સ વેરાયટી આ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. એની સિવાયની આપણે વાત કરીએ તો ઇલોરા સીડનું મહંત વેરાયટી જે છે આ પણ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. જે કોઈ ખેડૂત મિત્રને ઓણની સાલ નવા બિયારણને અખતરો કરવો હોય, ટ્રાય કરવી હોય તો એમના માટે ઇલોરા સીડ્સનું મહંત આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે, હાજરની અંદર આવી ગઈ છે. અને આ જે છે એ જર્મન સીડ્સની અમૃત વેરાયટી છે. આ વેરાયટીની આપણે ખાસિયતની વાત કરીએ તો આ સિત્તેરથી પંચોતેર દિવસે તૈયાર થઈ જશે. અને અત્યારે જે તમે ફોટોગ્રાફ્સની અંદર જોઈ રહ્યા છો એ ટાઈપનું આનું તરબૂચ થશે. જે એવરેજ વજન છે એ ચાર કિલોની આજુબાજુનો એનો વજન થશે. સુગરનું પ્રમાણ ખૂબ ઊંચું છે અને પાકવાની અંદર ઝડપથી આ પાકી જતું હોય છે અને સારામાં સારી મીઠાશ પણ આની અંદર આવતી હોય છે. એટલે અમૃત જે બિયારણ છે જર્મન સીડ્સનું એ ટોપ વેરાયટી છે. એના પછી આપણે ગઈ સાલ જે આપણે વેચી હતી એ છે કલર સીડ્સની મેલોડી વેરાયટી. આના આપણને ગઈ સાલની અંદર જબરજસ્ત અને સારામાં સારા જે પ્રતિભાવ ખેડૂતો તરફથી આપણને મળ્યા હતા કલર સીડ્સનું મેલોડી. આ પણ ટોપ વેરાયટી છે, આનું ઉત્પાદન પણ સારું છે અને ખાવાની અંદર પણ એકદમ આ મીઠું છે અને જે કલર જે છે એ સારો છે, એકદમ લાલ કલરની અંદર આ આવશે. હવે વાત કરીએ ખેડૂત મિત્ર કે ટેટીની અંદર આપણે કયા બિયારણ પસંદ કરવા જોઈએ, તો ખાસ કરીને અત્યારે આગોતરું જો તમારે વાવેતર કરવું હોય તો એના અંદર છે આ મધુરાજા છે, બીએસએફ સીડ્સનું મધુરાજા, આની તમે પસંદગી કરી શકો છો. અને જો તમારે પાછોતરું વાવેતર કરવું છે, એટલે કે ગરમીની મોસમની અંદર વાવેતર કરવું હોય તો એનું જે તમે લાયલપુર આવે છે બસો સત્તાવન, આનું તમે પસંદગી કરી શકો છો. આ પણ બીએસએફ કંપનીનું આવે. આ જે વેરાયટીની ખાસિયતની વાત કરીએ તો આ ટેટી જે છે થોડી મજબૂત થશે, એટલે કે કડક થશે, એટલે ગરમીની મોસમની અંદર ખાસ આપણે આની ભલામણ કરીએ છીએ. જાળીવાળી ટેટી તરીકે પણ આ ઓળખાય છે. હવે જે આપણે વાત કરીએ તો એફ વનની અંદર આપણી પાસે ટેટીના ઘણા બિયારણો ઉપલબ્ધ છે. હવે એની જે બહારની છાલ છે પટ્ટા અને લીલા કલરની હોય છે, આછા કલરની તમે જોઈ શકો છો. આ રીતની જે છે છાલ આની આવતી હોય છે, એમાં લીલા પટ્ટા હોય છે અને આનો જે માવો અંદરનો ગર જે આપણે કહીએ છીએ તો એ કેસરી કલરનો આવતું હોય છે. અને આ તમામ વેરાયટીઓ એફ વનની અંદર આપણી પાસે ઉપલબ્ધ અત્યારના છે. એના સિવાય લીલો અંદરથી માવો જે નીકળે છે અથવા તો આની ઓપી વેરાયટીઓ પણ ટૂંક સમયની અંદર આપણી પાસે ઉપલબ્ધ થઈ જવાની છે. તો તમારે જ્યારે પણ વાવેતર કરવાનું થાય તો ટેટીના ફોટા પણ તમે આપણી પાસેથી મંગાવી લેજો, એટલે જે તે વેરાયટીઓ આપણી પાસે હાજર હશે એ તમને માહિતી એના વિશે આપી દેશું. તો ખેડૂત મિત્ર, આપણે એફ વન ટેટીની વાત કરીએ તો આ જે જર્મન સીડ્સની ગૌરી વેરાયટી, આના જે પાકવાના દિવસો છે સિત્તેર દિવસની આજુબાજુ આ તૈયાર થઈ જાય છે અને સારામાં સારું ઉત્પાદન આ વેરાયટી આપણને લઈને આપે છે અને જે ફળનું વજન છે એકથી દોઢ કિલોની આજુબાજુ આનું વજન આવે છે. એના સિવાયની આપણે બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો સ્વાતિ સીડ્સની ખુશી વેરાયટી આ પણ આપણી પાસે હાજર છે. અને સેમ એવી જ બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો સ્પેશિયાલિટી સીડ્સ એટલે કે ડોક્ટર સીડ્સનું જે ગ્રુપ છે એની પંજાબ હાઇબ્રિડ આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. છેલ્લા પાંચ છ વર્ષથી આ વેરાયટી માર્કેટની અંદર ખૂબ પ્રમાણમાં વેચાય છે, મોટા પ્રમાણની અંદર વેચાય છે અને સારું એવું આનું નામ પણ માર્કેટની અંદર ધરાવે છે. તો પંજાબ હાઇબ્રિડ પણ ટોપ વેરાયટી છે, એની પણ આપણે વાપરવાની ભલામણ કરીએ છીએ.
હવે ખેડૂત મિત્ર, આજે આપણે આ વિડીયોની અંદર ઘણા બધા વિષયો આપણે આવરી લીધા છે. હવે આવનારા જે વિડીયો છે એની અંદર આપણે બીજા અલગ અલગ વિષયની અંદર આપણે ટેટી અને તરબૂચને લગતી વાતો કરવાની છે. તો જરૂરથી આવનારા જે આપણા વિડીયો છે એ પણ તમે જોજો કે જેથી કરીને ટેટીને તરબૂચની માહિતી તમને સારી એવી તાત્કાલિક મળી રહે. વિશેષની અંદર કે આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે તમારું આખું નામ અને ગામનું નામ અમને વોટ્સએપ કરી આપો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે ફોરવર્ડ કરો કે જેથી કરી અને તમારા જો જાયભાઈ મિત્રની અંદર કોઈને ટેટી તરબૂચનું વાવેતર કરવું હોય તો એને આ માહિતી ઉપયોગી બની શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.